હેલો મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો આજનો મારો પહેલો વ્લોગ છે અને આજે અમે ક્યાં જઈ રહ્યા છે તમે લાસ્ટ.
તો મિત્રો, બહાર તો નીકળ્યા છીએ પણ વરસાદ આવે એવું વાતાવરણ લાગે છે. તો હવે બાઇક લઈને પાલનપુરથી અમે નીકળી ગયા છીએ. તો અમે હવે દાંતીવાડા કોલોનીમાં આવી ગયા છીએ અને આ બીએસએફ કેમ્પ છે, તો ત્યાંથી અમે આ રસ્તે જઈએ છીએ. તો આ રસ્તો dantiwada dam સાઈડ જાય છે અને અહીંયાનું લુક એટલું મસ્ત છે કે વિડીયો બનાવવાની મજા આવે. અને અહીંયાથી ડેમ થોડોક જ નજીક છે, એટલે અમે વિચાર્યું કે લાવો બાઇક થોડું દૂર મૂકીને ચાલતા જો, એટલે વિડીયો બનાવવાની પણ મજા આવે. તો જોતા રહેજો. તો હવે અમે દાંતીવાડા ડેમના ઉપર ચડીએ છીએ અને અહીંયાથી લગભગ dantiwada dam દેખાય છે, પણ અડધો કિલોમીટર જેવું તો ચાલતું જ રહેવાનું. અને આ સાઈડ લોકેશન એટલું મસ્ત ને કે બધું લીલુંછમ જ લાગે. તો અત્યારે પબ્લિક ખૂબ ઓછી આવે, કેમ કે વરસાદ આવ્યો નથી તો ગરમી ખૂબ જ પડે. પણ અહીંનું વાતાવરણ એટલું મસ્ત લાગે ને કે વરસાદ આવે ને તો મજા પણ આવી જાય.
તો ફાઇનલી મિત્રો, આપણે ડેમ ઉપર આવી ગયા છો. તમે જોઈ શકો છો કે ડેમ પૂરો તો ભરાણો નહીં, પણ હજુ ઘણો ખરો ડેમ બાકી છે અને મજા આવે એવું બધું છે. અહીંયા ચેતવણી લખેલી છે કે જળાશયમાં મગર હોવાની સાવચેતી રાખવી અને અહીંયા મગર પણ હોઈ શકે છે. અહીંયા બધું એકલું લીલુંછમ ઘાસ, ભેંસો ચરે છે. આમ દેખાવામાં તો એટલું મસ્ત છે ને. તો આગળ આપણે જોઈશું કે તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ડેમ સાઈડ અને આ જે દેખાય છે તે આ ડેમની ઓફિસ છે. અને આ સાઈડ આપણે જોઈ લઈએ કે ડેમમાં કેટલા ફૂટ પાણી આવ્યું છે. તો અહીંયાથી આ થાંભલા દેખાય છે તે ફૂટના મારેલા છે. તો આપણે અહીંયાથી દેખાતું નહીં, પણ થોડું ઝૂમ કરી લઈએ કે કેટલું પાણી છે. મારા અંદાજથી તો 576 યા 575 જેટલું પાણી છે ડેમમાં. હજુ તો મતલબ કે ઘણું બધું પાણી ડેમમાં બાકી છે. તો જેમ જેમ આગળ વરસાદ આવશે એમ એમ ડેમ ભરાતો જ રહેશે. તો આપણે આ સાઈડ જોઈએ. તો હવે આપણે આ સાઈડ નીચે ઉતરીએ ડેમના પાછલા ભાગમાં. તો આ સાઈડ એકદમ બધું લીલું લીલું દેખાય છે, કેમ કે આ સાઈડનું વાતાવરણ એટલું મસ્ત હોય ને કે ફરવાની બી મજા આવે. તો તમે જોશો ડેમ કેવો દેખાય છે અત્યારે. અત્યારે તો બધી બારીઓ બંધ છે કે કેમ કે ડેમમાં પાણી નહીં ને એના કારણે. તો આપણે આવી ગયા છે ડેમના આ સાઈડના ભાગમાં. તો આ જે લહેર ચાલુ થાય છે મેન, એ અહીંયાથી જ ચાલુ થાય છે. અહીંયા તો પાણી પણ ખૂબ છે લહેરમાં જે પડી રહેલું છે. અને થોડા આપણે આ સાઈડ જઈએ તો તમે જોઈ શકો છો કે ડેમની બધી બારીઓ અત્યારે તો બંધ જ છે. અને આ ડેમના નીચેનો ભાગ કેટલું નીચું એ જુઓ મિત્રો. અને અહીંયા તમે જોતા હશો કે બધા ખાબોચિયા ભરેલા અને અહીંયા લોકો પણ એટલા મસ્ત નાહવાની મજા આવે ને એ રીતનું પાણી આવે, મસ્તી બી કરે અહીંયા, બધે મજા આવી જાય એવું વસ્તુ એ.
તો મિત્રો, આપણો વ્લોગ આટલે પૂરો થાય છે અને અમારા બીજા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.